આપણા અહીંયા પાલોદર જોગણી માતાના મંદિરે તમે જોઈ શકો છો, બહુ મોટી લાઈન છે.
ભાઈ, પાલોદરના અંદર તમે લોકો જોઈ શકો છો એટલું બધું ટ્રાફિક, બહુ ખતરનાક ટ્રાફિક.
અરે ભાઈ વાહ, ભાઈ વાહ, ટ્રાફિક તો જુઓ ભાઈ, ટ્રાફિક જોઈને જ પબ્લિક ગાડી થઈ ગઈ છે મારા ભાઈ.
અરે આ ખતરનાક ભાઈ, જો તો ખરા પેલા પીળી ટી શર્ટ વાળા છે ફટાફટ ઉપડ્યા હ અને નકરું ટોળે ટોળા ભાઈ, અંદર તો જવાય નહીં.
ભાઈ માહુલ તો જુઓ ભાઈ, જુઓ ભાઈ, પેલા વ્હાઈટ શર્ટ વાળા જાય, જુઓ, આય હાય.
એટલે આ જગ્યાએ નહીં અને બાઈક ને એક્ટિવા વાળા નકરા હોને હોન મારા, નકરું પીએ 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 અવાજ આવી આવી તો ભોએ ધૂળ ઉડે હ. અને આ લોકોનો મેકઅપ ઉડી. અલે આ કાકા તો જો, કાકા
કાકા, લે કાકા, જુઓ લે, હાય હાય.
અલે આ અલે આ જો ભાઈ, મોજ તો કરી હોય ને તો આ કાયદેસર આ કાકા એવું કેવું તમારું બહુ મોજ કરે ભાઈ કાકા તો.
સારું સારું.
અને ગાડીઓના કારણે જ આ વધારે પડતું ટ્રાફિક તો જોવા મળતું હતું.
यानी कि आप देख सकते हो ना,
અને ઈકણ પહોંચતા ને પહોંચતા ભાઈ અમને તો જોવા મળી જાય એટલે ગુલ્ફી વાળા, સોડા વાળા, રિક્ષા વાળા તો અરે આ એ પેલો હું પહેરીને જાય, અરે આ હું પહેરીને નીકળે, જબરું હતું હે, ખતરનાક વસ્તુ લઈને જાય યાર આ તો.
ભાઈ
અને લોકો તો નખરા ફુગ્ગા ફુગ્ગે ફુગ્ગા લઈ લઈને ઉપડ્યા હવે ઘેર. જેટલી પબ્લિક આવે ને એટલી ને એટલી તો ડબલ ના ડબલ વધતી દેખાય. તો આ રંગબેરંગી દુપટ્ટા ને દુપટ્ટા જોઈ જોઈને અમે લોકો તો નીકળી ગયા આગળ.
હા,
અને એમાં મારો ભાઈબંધ કે જુઓ આ શું હતું લ્યા, કિચન હતા.
यानी कि आप देख सकते हो ને એનું છોકરું ઢગલું લઈને હેડ્યો,
હા, એના અંદરથી તો આ જો ને એનું છોકરાએ તો લાઈટ લીધી લ્યા, રંગબેરંગી લાઈટ. આય અને પછી હેડવાનું ચાલુ કર્યું ને મંડપ જોયો તો ખાલી ખમ.
આરામદાયક
અને મારો બાઉ આમ બેહીને નાહ્યો જો, એ જાય રે જાય.
માહોલ ગરમ.
બાવ દેખાયો, બાવ દેખાયો,
અલ્યા બાઉ એટલે તમે એવું ના સમજી રહ્યા કે કોઈ પકડવા વાળો બાઉ, આ તો અમારા ભાઈબંધ નું નામ બાઉ હ.
તો મારો જીગર જાન બાવ, મારો કલેજો બાવ.
હા, ભગવાન માતાજીના ફોટા ને બોટા બધું બહુ તમે તો જોયું. અને નેના નેના છોકરાઓના કપડા. આ કાકા કેવા ઉભા લ્યા. અને બુદ્ધિના બાર, હા મોટી દઈ ચકડોળ.
બાલ આયા અમારા
અને નેના છોકરા કૂદ અને બુદ્ધિ ના હોય તો બુદ્ધિના બાલ ખાવાય, બુદ્ધિ આવી જાય ભાઈ.
વાહ,
હા ભાઈ,
નેના છોકરા હતા તાર લોકો ખાતા. એ જો ચેવા ટાબરિયા તો ચેવા કૂદ લ્યા, ચેવા કૂદ.
હાય.
ઢુવા ઢૂમ થઈ રહ્યું નકરું.
હા,
ઓ તારી ભાઈ, ચકડોળ તો જુઓ ભાઈ, કેવડી મોટી છે મારા ભાઈ.
કરી મોજે મોજ કરે હો બાકી.
અને અંદર બેસી જવું લ્યા ભાઈ,
ચલો ભાઈ, બેહી જઈએ તાની તો.
એક ઓટો મારતા એવું કેવું, પણ અત્યારે બંધ હોય એટલે રહેવા દઈએ, કાલ સવારે પાહા આવીશું લ્યા.
હા, સારું.
અને પછી નેકરે ને આ હા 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 જુઓ લ્યા, ભગવાન માતાજીના ફોટા તો મોહી લેવા લે. અને આગળ પહોંચ્યા અને ગોમના ગેટના અંદર જ અમે તો દાખલ થયા. હા હા,
જવાની જગ્યાએ નહીં અંદર.
આનંદ આ જો કેવું બોલી રહ્યા પાહા.
એટલે લાઈટો વાળા ફુગ્ગા આયા.
આખા મેળામાં જોયું હોય ને અમે તો આ ભાઈ બહુ મજબૂત ઇનામે ઇનામ કાઢે ને હોમે વાળા એ પાછા બૂમો પાડવાનું ચાલુ કરી દીધેલી. લે ભાઈ ના તો શેખ આઈને લાલ શેકડા વાળા તો જો બેહી ગયા ઉપર. એ ભાઈ એકણ આઈ જા ફટાફટ હેડ, આ શું જોવાનું હ? આ ગોમના અંદર પબ્લિક તો માતી નહીં ને ટોળે ટોળા જાય હે, નકરા ટોળે ટોળા. હું કેવું ભાઈ તારું,
હા ભાઈ હા.
નકરા ટોળે ટોળા ના પબ્લિક એટલી આવી હે, બહુ બધી પબ્લિક ના આજુબાજુમાં ચપ્પલની દુકાન ના આપણા ગેટના અંદર પહેરતા તો જોવા મળ્યું જગમગ. આ ગોમના ગેટના અંદર તો ભાઈ માછલી ઉડવા માંડી
ઓહો ભાઈ વાહ, ભાઈ વાહ, માછલી ઉડે છે.
અને લાલ પીળા ફુગ્ગા જોયા ને અંદર અમે તો હેડે ભાઈ આગળ આગળ માતાજીના દર્શન કરવા માટેની ભક્તોની એટલી બધી લાઈન હતી, બહુ બધી લાઈન હતી.
વાહ ભાઈ વાહ,
તોય અમે તો હેઠતા હેઠતા ગમે તેમ કરીને ફુગ્ગા જોયા ને પછી આગળ વધ્યા.
આ ફુગ્ગે ફુગ્ગા આયા.
અને એમાં તમને જોવા મળશે તો આજુબાજુનું બજાર તો ફૂલ ભરેલું, બહુ ફૂલ ભરેલું.
ફૂલે ફૂલ છે ભાઈ.
શું કેવું ભાઈ?
હા ભાઈ હા.
જો અને શેપટ ઉડે હતી પબ્લિક તો બધી મોઢે બોધી બોધી જાય હે. અને પેલા કાકા તો જો કરી રહ્યા હશે ખબર.
લે આ તારી કાકા તો જુઓ, કાકા કેવા જાય છે.
ઉતારતા ઉતારતા તો મારો હાથ લાગી ગયો.
અને તમે જીવનમાં જોયું નહીં હોય ભાઈ હોનાનું મંદિર, હાય હાય.
દર્શન કરીને આવું.
તેરે શહેર કી હવા મેં મેરે जिगर चर्चे। वो कल से लेके शहर तक ये पर्चे, ये शहर ये नाम देख देख चलते। शहर की हवा में मेरे जिगर के चर्चे। એક છેલ્લી ફરમાઈશ, આપણા પ્રોગ્રામને વિરામ આપવાનો છે. ટાઈમ બદલાયો પણ ભાઈઓ હજુ એના એ જ છે.
હજી આપણા કલાકાર બાકી છે. ટૂંક સમયમાં ગુજરાતનું ઘરેણું માનસી કુમાવત, માનસીબેન કુમાવત અહીંયા આવે છે ટૂંક સમયમાં. એ હાલો, આ રમેશ બુવા ઠાકોરજીની છોકરી. આ રમેશ બુવાજી.
ચોસઠ જોગણીનો દરબાર છે અને માતાજીના નોરતા ટૂંક સમયમાં શરૂ થઈ રહ્યા છે. ચૈતર મહિનો બેસી રહ્યો છે અને દરેક માતાજીના પ્રસંગમાં ચૈત્ર મહિનો બેસી રહ્યો છે, માતાજીના નોરતા બેસી રહ્યા છે અને એટલા માટે યાદ કરીને ગાવો પણ કેવું. પડી કરવા.